પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા ચારના મોત. જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં 75 કેએલની ફીડ ટેન્કમાં હાઇડ્રોલિક કામગીરી દરમિયાન પ્રચંડ બ્લાસ્ટ. પંચમૂર્તિ ફેબ્રિકેટરના કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ દ્વારા વેલ્ડિંગ કામગીરી બ્લાસ્ટ થતા ઘટના બની. બે મૃતદેહ કંપની ટેન્ક બાજુમાં, એક ટેન્ક પાછળથી તો અન્ય એક મૃતદેહ ઉડીને જીતાલી રોડ પર 200 મીટર દૂરથી મળ્યો. જિલ્લા કલેક્ટર સહિત ફાયર સેફ્ટી એન્ડ હેલ્થ અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. કામદાર વર્ગમાં પ્રચંડ રોષ વચ્ચે કંપની દ્વારા ઘેરાવો કર્યો. જિલ્લા કલેક્ટરને પણ ઘેરીને રજૂઆત કરી. નનૈયો. ડેટોક્સ કંપનીમાં યોગ્ય વળતર ના મળે ત્યાં સુધી પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકાર કરવાનો નનૈયો. મૃતક પૈકી એક ઈસમના શરીરનું માથું પણ હજુ સુધી ન મળ્યું. અંગોના કુડચે પુડચા જોવા મળ્યા. પરિવારનો વલોપાત, અમને ન્યાય આપો. એક મૃતકની પત્નીનો બાળકો સાથે વલોપાત, મારા પતિ ક્યાં છે, અમને મળવા દો. એકના પરિવારના સભ્યની તબિયત પણ લથડતા અંગોના કુડચે કુડચા જોવા મળ્યા. પરિવારનો વલોપાત, અમને ન્યાય આપો. એક મૃતકની પત્નીનો બાળકો સાથે વલોપાત, મારા પતિ ક્યાં છે, અમને મળવા દો. એકના પરિવારના સભ્યની તબિયત પણ લથડી. મૃતક પૈકી એક ઇસમના શરીરનું માથું પણ હજુ સુધી ન મળ્યું. અંગોના કુડચે કુડચા જોવા મળ્યા. પરિવારનો વલોપાત, અમને ન્યાય આપો. એક મૃતકની પત્નીનો બાળકો સાથે વલોપાત, મારા પતિ ક્યાં છે, અમને મળવા દો. એકના પરિવારના સભ્યની તબિયત પણ લથડી.